સુરતમાં શાંતિ કા સૂત્ર યોગથી જીવન થીમ હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી, સમૂહમાં યોગ પ્રાણાયામનો અભ્યાસ કરાયો. સુરતના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર દેશમાં ઉત્સાહભેર કરવામાં આવી રહી છે. સુરતના અડાજણ વિસ્તારમાં સ્થિત બદ્રીનારાયણ મંદિર પરિસરમાં પણ યોગ સાધનાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ શિવ યોગા પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને યોગના માધ્યમથી તન, મન અને આત્માને જોડતી સકારાત્મક ઉર્જાનો અનુભવ કર્યો હતો. કાર્યક્રમની થીમ શાંતિ કા સૂત્ર યોગ સે જીવન હેઠળ યોગ દ્વારા જીવનમાં શાંતિ, સંતુલન અને સ્વસ્થતાના સંદેશો આપવામાં આવ્યા હતા. અહેવાલ અનુસાર, યોગાભ્યાસ દરમિયાન આસન, પ્રાણાયામ અને ધ્યાનની વિવિધ પ્રક્રિયાઓનું નિયમિત રીતે પાલન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ લોકજાગૃતિ માટે એક સરાહનીય પ્રયાસ હતો અને યોગના મહાત્મ્યને ફરી એકવાર જાગૃત કર્યું હતું.
મુસ્કાન.
મુસ્કાન, કયા સંસ્થા સાથે, કયા યોગ સંસ્થા?
હું ઓમશિવ યોગ સાથે જોડાયેલી છું.
કેટલા વર્ષથી યોગ કરો છો અને યોગ કરવાથી તમારા જીવનમાં શું પરિવર્તન?
હું લાસ્ટ 2-2.5 વર્ષથી યોગ કરું છું અને મારા જીવનમાં ઘણો બધો ધરખમ પરિવર્તન આવેલો છે. સ્પિરિચ્યુઆલિટીથી માંડીને ફિઝિકલી, ઇમોશનલી દરેક વસ્તુનું ધરખમ પરિવર્તન આવેલો છે. મારી આસપાસના લોકોને અનુભવ ફીલ થાય છે, એટલો બધો અનુભવ.
યોગ નતા કરતા ત્યારનું જીવન અને યોગ કર્યા પછીના જીવનમાં શું ફરક?
યોગ વગર, એ લોકો કહે ને કે યોગ વગર જીવનનો કોઈ લક્ષ્ય જ નહીં હતો. ચલો ઉઠો, જાઓ, આવી જાઓ ફરી. અને યોગ કરવા પછી જીવનનો એક ઉદ્દેશ્ય મળી ગયો છે, જીવન જીવવાની એક નવી રીત મળી ગઈ છે. યોગ એક કલાક પૂરતું સીમિત નથી, યોગ આખા જીવનની દિનચર્યામાં તમે અપનાવી શકો છો. યોગ ફિઝિકલ એક્સરસાઇઝ નથી, યોગ આધ્યાત્મથી માંડીને બધી જ એક્સરસાઇઝ છે.